દિલથી દાયરાના બાપા સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જઈશું આપણે, મજામાં જ છીએ ને. જો અત્યારે આપણે હતા પહેલાં તો દુકાને તમને બતાવી દઈએ. આપણે દુકાન છે, દુકાને શટર પાડ્યું છે, તાળું નથી માર્યું. અને હવે આપણે જવું છે ભાવનગર. ભાવનગર શું લેવા જઈએ છીએ એ અમે તમને બતાવીશું. પણ એ પહેલાં આપણે કોને ફોન કરીને બોલાવ્યા? ફોન મારીમાં એ આપણે કોને ફોન કરીને બોલાવ્યા એ હું તમને બતાવું. જો આ છે આપણે એમ કે ભાઈ
બાપા સીતારામ એવું કે આપણે જવાના ભાવનગર.
ક્યાં જવાનું છે આપણે? હવે હું લેવા જવાનું છે એ આપણે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, એમ તમને બતાવીશું. અને અમારું હેલિકોપ્ટર એમ તૈયાર કર્યું છે. તો આ છે અમારું હેલિકોપ્ટર ને બે ભાઈ હવે ઉપડીએ છે એ ભાવનગર. અને આ તો આપણી દુકાન છે એ તો તમને ખબર હશે. અત્યારે આપણે જવાનું છે ભાવનગર. ભાવનગર જઈને કાંઈક ખરીદી કરવાની છે, પણ હું ખરીદી કરવાની છે ને એ વિડીયોમાં તમે બન્યા રહેજો.
એ જે ખરીદી કરવાની છે ને એ ભાભીને આપણે સરપ્રાઈઝ આપવાનું છે, એટલે નીતા ભાભીને એમ.
હમ બીજા ઈચ્છે ભાઈ બી નહીં,
એટલે વિડીયોમાં બન્યા રહેજો, આપણે જોઈએ. બરોબર છે.
બીજા ઈચ્છે નહીં, મારા વાઈફ અને આના ભાભી, એટલે એને સરપ્રાઈઝ આપવાનું છે. સરપ્રાઈઝ ને સરપ્રાઈઝ આપવાનું છે, પણ શાનું સરપ્રાઈઝ આપીને તે વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. થંબલમાં આ વસ્તુ દેખાડવામાં આવી છે નહીં. તો હાલો હવે આપણે મળીએ ભાવનગર જઈ. મીઠા ઢેકલા છે, બતાવું તમને, પરફેક્ટ બતાવું. જો આ મીઠાનું ઢેકલું બતાવવું પડે ભાઈ. ભાવનગર તો લાવ્યા મને, લાવ્યા ભેગો તો અહીંયા ટેકાવી દીધી. હું તો કહું કાંઈક કામ હશે એટલે ઊભી રાખી, ત્યાં અહીંયા ટેકાવી દીધી. ભાઈ તો પુરાવે છે પેટ્રોલ. હા, કેટલાનું પુરાવ્યું ભાઈ?
હા, કઈ મફત થોડી હાલે મેલો, પુરાવું તો પડે. દોઢસો ના ના આવે એલા, ના ના દોઢસો નું બરોબર.
બસોનું કરજો. દોઢસો એ હાવ થોડો નાખો, પચાસનું નાખો હજી. ના ના નાખો ને યાર, પછી વાર ઘડીએ ક્યાં ઊભું રાખશું?
નાખી દે ને આપણે એમના
દોઢસો નખાઈને ઊભું રહ્યું. દોઢસો, આ દોઢસો પેટ્રોલની ગાડી છે એ તમારે પ્લેટિના ને એ બધું.
મેં કોઈ મેં કોઈ દોઢસો નખાયું ના, ફર્સ્ટ ટાઈમ નખાયું છે. એટલે વિડીયો હાટું નહીં, તમને હું કહું છું, મેં કોઈ
હા હા, પણ એ તો મને ખબર છે, પણ કાંઈ હાવ દોઢસોનું ભાડ્યું. હવે અવડું મોટું દોઢ લાખનું ગાડું લઈને જઈને દોઢસો પેટ્રોલ ભાડ્યું.
કાંઈ વાંધો નહીં, વિડીયો શરૂ રાખ્યો, નકર વિડીયો બંધ કર્યો તો મારી મારે આપવા પડશે એવું થાય.
ત્યાં એલા કેટલા પુરાયું? ત્યાં જો અહીંયાને ત્રણસોનું જ પુરાયું.
સારું મેહુલભાઈ આપી ગયો.
હાલો આપી દી, તું આપી દે ને.
ના ના, મારો જીવ ના હાલતો.
તો આપણે અત્યારે આવ્યા છીએ ભાવનગર. ભાવનગર પહોંચી ગયા કા?
હા, ભાવનગર પૂગી જાય.
અને આપણે આવ્યા કોઈને ઘરે?
ભરતનગર આવ્યા છીએ આપણે. કોના ઘરે આવ્યા હમણાં વિડીયોમાં બતાવ્યા.
હા, જો કે અહીંયા ભાવનગર આવ્યા પછી ભાઈને ફોન કર્યો ને તે ભાઈ કે અમને મજા નથી, એટલે આપણે એને ખબર કાઢવા આવ્યા છીએ. કા યુટ્યુબર જ છે એ, પણ આપણે એને ખબર કાઢવા આવ્યા છીએ.
હા બરાબર, યુટ્યુબર જ છે.
હવે એ કોણ છે ને એ તમે વિડીયોમાં બતાવીશું, ઓળખતા હોય તો કહેજો કોણ છે એ. જો આ ભાઈ છે, આ ભાઈને કોઈ ઓળખતા હોય તો કહેજો. આ ભાઈ પોતે યુટ્યુબર જ છે.
વાહ,
હાય, જય માતાજી બધાને. તો જો ભાઈ, મારો થોડોક અવાજ બેસી ગયેલો છે એટલે બહુ હમણાં ને એવું છે. બેહો બેહો પહેલા, પછી આપણો બ્લોગ તો હાયલા કરશે. તો અમારે અત્યારે જો મેહુલભાઈ ની આવ્યા છે, ભાઈ ની આવ્યા છે. તો
જો કે રોજ રાતના પ્રોગ્રામ ગાવાના હોય કે નહીં, એટલે ગળું બેસી ગયું તો
કાંઈ એવો પ્રોગ્રામ બોગ્રામ કાંઈ નહીં ભાઈ, હાઈટમ આઈટમ ના મેળા કર્યા છે ને એમાં વરસાદમાં થોડાક પહેલા ને એમાં મજા બગડી ગઈ છે એવું છે.
એમ કે બે બેઠા છીએ. હા
એકલો અત્યારે તો એકલો જ બેઠો.
હા, પણ હું વિડીયો ઉતારું એટલે ત્યાં અમારે આવડાને તમે ઓળખતા દઈશો, બધા
જય માતાજી બધાને.
ઓળખતા હોય એ કોમેન્ટમાં કહેજો. નામ કોઈના દેવા નથી, પણ આવ્યા ભેગા સા પાણી તૈયાર કર્યા છે.
તો જો ભાઈ સા લઈને આવ્યો છે ને જેને સા પીવું હોય વી આવજો આપણા ઘરે. સા પાણીમાં કોઈને ના જ નથી.
હા, અને આ આ ભાઈ અવડા મોટા બે જણા યુટ્યુબર છે ને, કે કેટલી તો ચેનલ ખુલેલી છે, કેટલી છે,
અમારે જો મેહુલભાઈ આવ્યા છે. કાંઈ ચેનલ જાજી નથી, જો બે ચેનલ છે, એક અસ્મિતા ઓફિશિયલ તેર એસી અને એક વિજય અસ્મિતા બ્લોગ.
અને પાછા એવોર્ડ એટલા મળેલા છે. ઓ જો આ બધા એવોર્ડના છે. એવોર્ડ માટે આમ જુઓ તમે, તમને જાણે એમ લાગે કે લા ભાઈ એવોર્ડ તો આ યુટ્યુબના બધા ભાઈ પાસે છે. એટલે જો આવી રીતે છે ને અમારા ભાઈ શાહ લઈને આવ્યા છે. એટલે કોમેન્ટમાં કહેજો ભાઈનું ને બેનનું નામ આવડતું હોય તો, બરોબર? નામ તો એમ બોલવાના જ નથી કાંઈ એમ કે
ઘડીક વિડીયો રહેવા છે, આપણે પેલા સા પી લે કે સા ઠરી જાય.
એવું કરું.
હા
હાલો શાહ પી લઈ, હાલો બધા તો શાહ પીવા. તો જો આપણે બેઠા હતા યુટ્યુબરના ઘરે, ત્યાં પાછા બીજા એક યુટ્યુબર અહીંયા આવ્યા છે. જો આ છે મોટા યુટ્યુબર ભાવનગરના,
એટલે ભાઈ યુટ્યુબ હું કહેવાય એ મને લાગતું પડે. ખોટા ખોટા મોટા યુટ્યુબર બનાવો.
ઇન્સ્ટામાં ફેમસ છો.
હા,
એટલે આ છે,
એમાં ગયો તો બરોબર છે.
આ ભાઈને કોઈ ઓળખતા હોય નામ દેજો. અને પછી એક નવી ચેનલ પાછી શરૂ કરીએ છે. નવી ચેનલ છે ને એટલે શરમાય છે. બાપા સીતારામ.
બાપા સીતારામ.
જો કોઈ ઓળખતા હોય તો કોમેન્ટમાં કહેજો આ બેનનું નામ શું છે, બરોબર? અને આ એમના હસબન્ડ છે કે હસપંપ, શું કહેવાય, હેડપંપ છે.
હેડપંપ હેડપંપ હેડપંપ.
એટલે જો ઓળખતા હોય તો નામ લખજો. આ યુટ્યુબર છે. અને આ બેન તો હમણાં લાઈવના ભાવનગરમાં ઓલા કેમ હારામાં હારું લાઈવ હાલતું હોય તો આ બેનનું અત્યારે કોમેન્ટમાં વેઇટિંગમાં વારા રહે છે. અડધે અડધી કલાકે તમારો કોમેન્ટના વારા આવે ને એટલે એમ એને લાઈવમાં નથી જતા,
આગળ
ચાય
બરોબર છે ને? જો સાય આવી ગઈ ચા,
બસ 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 બસ,
સા પાણી પીવો ને.
ચા પીવાની જ હોય ને.
આપણા વિજયભાઈ ઘરે મહેમાન છે ને, તો ચા નહીં પીવાની.
એવું છે ને?
હા,
તો જો ભાઈ સા પાણી પીવે છે ને, અમારે એમ કે બધા બેઠા છે.
હવે કરી છે.
અને આ બેનની ચેનલનું નામ છે પૂંજા એમ જેઠવા. તો મિત્રો આપણે આવ્યા હતા અત્યારે બજારમાં, હેપી ધોની બધા એમ કે બજારમાં આવ્યા એટલે આપને એમ છો ખાવ ખાલી ખાલી જાવ બજારમાં કંઈક લેતા જાય, જોવા આવું કંઈક જોવા આવ્યા છે. અને આવામાં નજર ફેરવતા ફેરવતા નજર આવી ગઈ છે. કા
હા, જો લઈ જવાનું છે ભાભી માટે સરપ્રાઈઝ છે.
એ લઈ જવાનું છે, એવું છે.
હા,
તો જો સરપ્રાઈઝ માટે કંઈક ખરીદી કરી છે. હવે
મને સાઈડમાં ટીપુ બનાવી ગયા ને પાછું.
જો તૈયાર થાય છે. હા,
આ લોકો રખડવા આવે ને કાંક ને કાંક લઈને જાય.
એ તો કહું બજારમાં આવ્યા એટલે મેં કીધું હાવ ખાલી જાવ કે કંઈક લેતા જાય. જો તૈયાર થાય છે અને આવું કંઈક લીધું છે આપણે.
એમાં સો નથી આવતો.
તો ભાઈ કરે છે પ્યાર. વીડિયો કન્ટિન્યુ બિના રહેજો. હા, હવે ઘરે જઈને ખબર પડશે કે જે નીતાને સરપ્રાઈઝ દેવાનું બાકી જ છે.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ આપે તો વાંધો નહીં, પણ ધોકો બોકો ન લે, બીજું કઈ નહીં.
એટલું મોંઘું કોઈ લેવાનું કીધું એમ.
હા એમ એ પાછો ભાવ ન કેતા એને, બીજું કઈ નહીં.
હા, એ વાત નગર એમ કે પાછું દઈ આવો.
એ વાંધો નહીં, વીડિયો કન્ટિન્યુ બિના રહેજો. હવે મળીશું આપણે સીધા ઘરે જઈને. તો મિત્રો પડી ગઈ છે હાન, આપણે આવી ગયા છીએ ઘરે અને હજી નીતાને ખબર નથી. અને હું તમને બતાવું, મેં અંદર અંધારામાં વેચ્યો છે. અંધારામાં દેખાશે તો નહીં, પણ તોય કહી દો અહીંયા આપણે બીજી મેચ્યો છે. જો એટલે નીતાને આપણે સરપ્રાઈઝ આપી. નીતા બારે સરપ્રાઈઝ
હું લે
જોઈ લે ને, તમે આવજો ઘડી. જો કે અંધારામાં બહુ નહીં દેખાય.
શું સરપ્રાઈઝ છે તમને?
હે
કાંઈ નથી.
કાંઈ નથી, બહાર નીકળતા રહે ને આમ અંધારામાં દેખાતું નથી.
હા, જોઈ દો.
દેખાય કાંઈ છે?
હા, મંદિર. હા, મને તો મને લઈ ન ગયા મંદિર લેવા. હું તો કેટલું મસ્ત.
પણ એમ જ્યાં હતા દુકાન હતા, મનસુખ કે હાલો જાય ભાવનગર. કે
અરે વાહ,
કેમ છે
બહુ મસ્ત છે.
રૂપિયા એમ છે એ પછી કહીશ,
કેટલાનું? હવે તો લેવડાવો તો ખરા,
લેવરાવું પડશે.
તો લેવડાવો તો ખરા.
મોજમાં આવી ગઈ હે?
બહુ હમ.
તો જો હવે મંદિર આપણે મૂક્યું છે, અંદર કેવી લાઇટ થાય છે, કેવી સિસ્ટમ છે અને કેવું સુંદર સરસ ને સુંદર મજાનું મંદિર છે એ આપણે તમને બતાવીએ. જો અમારે કૃષ્ણાબેન તો કાગળ કાપવાય મળ્યા. આને ટીંગાડ હોય તો ટીંગાડાય તે.
હા, ત્યાં મંદિર જ મેં
કેવું છે મંદિર?
બહુ મસ્ત, બહુ મસ્ત.
હે, અંદાજે કેટલાનું આવ્યું છે?
મને શું ખબર, બે ત્રણ હજાર નો છે. પણ તમે લાવ્યા છે તો, તમે લાવ્યા છે ને?
એ તો લાવ્યા. ખોલ તો જો, પેલા તો આમ જો આવો ઓમ છે, ઊભી રહેતો કૃષ્ણ. જો પેલા તો આવો ઓમ છે, જો
એ ના તો ભૂલી ગયા બાણ.
જો અંદર બધી કેવી સિસ્ટમ છે.
શિખર વાળું લાવ્યા.
હા, શિખર લાવ્યો પણ શિખર કઈક ચડાવાય નહીં એવું કઈક છે ને.
હા,
શિખર મેં કઈ નહીં, શિખર સાઈડમાં મૂકી દે
તો પણ એ ન લીધું હોત તો?
તો હાલે. પછી કે ભાઈ લેતા જાવ તમારું છે એ બધું બાણું છે ઓલું ને બે. જો આવું કઈક છે ભાઈ મંદિર. જો અહીંયા ગણપત દાદા ક્યાં ગયા? જો આ ગણપત દાદા, આ ગણપત દાદા, આ કાગળ ઉખેડી નાખવાનું.
ના ના, ભૂલી ગઈ.
અરે ઉખેડી નાખવાનું. તો આવું મંદિર છે. જો એની ડિઝાઇન આવી છે ઝાલરની. આવું છે મંદિર, કેવું લાગ્યું?
બહુ મસ્ત લાગ્યું, બહુ.
અને તમને જે સબસ્ક્રાઈબ મિલતો ને ભાઈ, જે વિડીયા જોતા હોય એનું મંદિર કેવું લાગ્યું કહેજો. જો અમારે ટંકુરી કૃષ્ણાબેન વગાડ્યા છે. તો આવું મંદિર છે. તો આજનો વિડીયો અમારો કાંઈક આવો રહ્યો છે કા?
હા,
તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો
તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દીજો જરૂર ને જરૂર. કેમ કે આજ તો મારા ઘરે માતાજીનું મંદિર આવી ગયું છે, એટલે હું તો બહુ ને બહુ ખુશ છું.
અને કારણ કે આ ત્યાં કીધું છે ને બપોરે મંદિર લેવું છે, એટલે મનસુખ કે હાલો લઈ જાય.
હા, હું તો કેટલા ટાઈમથી કહેતી હતી પણ
અંજળ નહોતો હતો, આ અંજળ આવી ગયો ને.
અંજળ નહોતો, માતાજીનો માતાજીનો હુકમ નહોતો ને એટલે આજે આવી ગયો અમારી મા કુળદેવીનો હુકમ, એટલે મંદિર આવી ગયું મારા ઘરે.
જોવો તો ડિઝાઇન કેવી બંધ રાખતો બાણું, કેવી ડિઝાઇન મસ્ત લાગે. જો તો કોમેન્ટ બોક્સમાં જણાવજો મંદિર કેવું લાગ્યું એ. પછી બીજા વિડીયોમાં તમને અત્યારે રાત થઈ ગઈ છે એટલે હરખું નહીં દેખાય હા, બીજા વિડીયોમાં તમને દેખાડશું.
હા,
તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, કોમેન્ટ ને શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળશું આપણે કંઈક નવા જ વિડીયોમાં. ચાલો બધાને દિલથી.
બાપા સીતારામ.